માં તો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બપોરનો સમય થઈ ગયો છે અને રસોઈ બનાવવાની છે, તો આપણું બકાલું બધું ઉતરે એવું થઈ ગયું છે, તો ભીંડો અને તુરિયા ઉતારવાના છે. તો હાલો ભીંડો અને તુરિયા ઉતારવાના. સો ભીંડો અવડો અવડો થઈ ગયો છે, એક બે વાર ઉતાર્યો તોય અવડો થઈ ગયો છે. ઝૂમ કરીને દેખાય. કાક બોલ, કાક બોલ, કાક. મસ્ત મોટો મોટો ભીંડો થઈ ગયો છે, જો જોતા જ ખાવાનું મન થઈ જાય એવો ભીંડો છે. હોય એટલે ઉતરતા ઉતરતા બધા પાંદડા અને ઓઢે એટલે લાલને કારણે હાથમાં ખંજોળ આવ્યા કરે, તો એ બધું ધ્યાન રાખવું પડે. જો આ બધો ઓલો ભીંડો છે અને આ બાજુ બધો દેશી ભીંડો છે, એમાંથી ને આપણે ઉતારી લેવી. દેશી ભીંડાની મને ખબર એમ નથી પડતી, પણ ધોળી શીંગ હોય એટલે સમજી જવાનું દેશી ભીંડો છે. તો દેશી ભીંડો જો કેવો મસ્તીનો આવ્યો છે. દેશી ભીંડાના ઓછા છોડવા છે, બીજા બધા ઓલા આપણે જે ભીંડો ખાવી એના જ છે. અહીંયા એકાદો બે છોડવા છે. જો આની લાળ તો બહુ ખંજોળ આવે એવી હોય. હવે મિત્રો ઘરના ભીંડામાંથી એટલો ભીંડો ઉતરો છે, તો બીજું શાકભાજી તો ઉતરે એવું થઈ ગયું છે. તો જો આપણે શાકભાજી ઉતારી લેવી. તુરિયા ઉતરે એવા થઈ ગયા છે. અહીંયા આવો, જો મોટા મોટા થઈ ગયા છે. જો ઓલી બાજુ બે ત્રણ છે, અહીંયા છે. એક ઝાડ ઉપર છે, તોડી લે. કેવા મસ્તના તુરિયા થઈ ગયા છે. જો
ઝાડવાનું ઉપર છે.
આ બાજુ પણ છે. જો કોને કોને તુરિયાનું શાક ભાવે છે એ કમેન્ટમાં જણાવજો, અને ભીંડાનું શાક ભાવતું હોય તે પણ કમેન્ટમાં જણાવજો. બકાલામાંથી એટલો ભીંડો ને તુરિયા ઉતર્યા છે. તુરિયા હજી છે નાના નાના છે એટલે નથી ઉતાર્યા. તો જો એટલું બકાલું ઉતર્યું છે. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.